ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સવારના 8 અને બેનને બેનો જો એક અહીંથી બેડ ઉપરથી તોફાન કરી કરીને ઘોડિયામાં નાખ્યા અને બીજા બેન જાતે જઈને વાં સૂઈ ગયા. અમારા ઘરમાં જાણે સુવાની ક્યાંય જગ્યા જ નહીં હોય એવું કરે. ભગીરથસિંહ નથી, બહાર ગયા છે. તો રાતે પરમેશ્વરી બા હા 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 નીંદરમાંથી ઉઠીને એવું કરતા હતા. એના પપ્પાને હા હા કે આમ બધી બાજુ ફરીને જોવે ને કે આમ હા એવી રીતના એના પપ્પાને યાદ કરતા હતા આજે. નાને ઉઠીને પેલો પ્રશ્ન એવો હતો, મારા પપ્પા ક્યારે આવશે? દીકરીઓ બાપથી બહુ વધારે ક્લોઝ હોય. દીકરા હોય તો એને ફેર ન પડે પપ્પા ક્યાં ગયા છે ને ક્યારે આવશે, પણ દીકરીઓને તરત ન દેખાય એટલે લાઈટ થાય કે ક્યાં ગયા પપ્પા ને ક્યારે આવશે પપ્પા. જો આ પરમેશ્વરી બા છે ને, આ બહુ અપલખણો છે. મારે કામ હતું તો સુવડાવીને બેડ ઉપર હું જાવા કરતી હતી ને તો કજિયો ચાલુ કર્યો, ઘોડિયામાં હિંચકામાં નાખી દ્યો. અને જેવી રીતના હિંચકો નાખી નાખીને થાકી ગઈ ને સૂતા તો નહીં, પણ આ યોગીબાએ ઉઠાડી દીધા એને અને એ બેડ ઉપર લીધા તો હવે રમે હે ને જોવે છે. મારે કામ હતું ને ત્યારે ન જોયા. બહુ જબરા છે આ બાયુ બાયુ બેનું બેનુંનો પ્રેમ બહુ ભૂંડો છે. એની યાર એને કાંઈ વાંધો નથી. ભૂતભૂતિયું ભૂતભૂતિયું. હેલો કર દે પરમ ફ્રેન્ડ્સને. હેલો કેમ કરાય? હેલો હેલો કરો. ભૂ કેમેરામાં તો તરત ધ્યાન વહી જાય, કારણ કે 9 મહિના મેં ઓનલાઈનનો મોબાઈલમાં કામ કર્યું છે એટલે એના અંદર એ ટેવ તો પડી જ હોય.
ચોકલેટ ચોકલેટ ખાવી છે? હા, તું તો પૂરી ગયો. આહ, નીકળે મટી ગયું. Handshake, handshake, handshake. Chocolate ખાવી છે? વાલી કે કરે વાલું.
જો આ બેન ખારા થયા હે. શું શું કેમેરા ચાલુ થઈ જાય એટલે ચૂપ થઈ જાય, નકર એમ કે હાલ ને એમ કે. શું કેસ? શું?
શું હે? શું ચોટી ક્યાં વાયરી? ચોટી વાયરી ક્યાં વાયરી? ચોટી ચોકી વાયરી. જો આ બેન આધુ દીદીના સ્કેટિંગ લઈ આવ્યા છે ને, તો બસ એમ કે હું સ્કેટિંગ ચલાવું, મમ્મી તમે વિડીયો બનાવો, મારી રીલ બનાવો, મારે સ્કેટિંગ કરવું, સ્કેટિંગ કરવું, સ્કેટિંગ કરવું. આખો દિવસ એને સ્કેટિંગમાં કરવાની બહુ મજા આવે ને અહીં મોટું ઘર છે તો હોલમાં ને હોલમાં એટલું બધું સ્કેટિંગ કરી શકે છે. ક્યારેક એમ થાય કે આ છોકરી થાકી નહીં જતી હોય, આખો દિવસ આમથી આમ, આમથી આમ, આમથી આમ, આમથી આમ, આખો દિવસ આમનામ જ હોય. પરાણે આપણે સુવડાવીએ ને ખીજાઈને મારીને ત્યારે રાત્રે ને બપોરે કલાક સુવે. તો આપણે આની રીલ બનાવવાના છીએ સ્કેટિંગ ડાન્સની, તો તમે બધા અમારા યુટ્યુબના શોર્ટમાં સ્કેટિંગ ડાન્સની રીલ જોઈ લેજો અને યોગેશ્વરી બાને સપોર્ટ કરજો કે એની રીલ વાયરલ થઈ જાય એવું એણે કીધું છે. તો બધા ફ્રેન્ડ્સ મને સપોર્ટ કરશે ને? આજે ઇન્ટરનેશનલ વુમેન્સ ડે છે. અમારે તો અમારા ઘરમાં ઓલરેડી વુમન એમ્પાવરમેન્ટ જ છે. મોટા ભાઈના ઘરે મમ્મીજી, દક્ષા ભાભી, પરી ને આરાધના. અમારી ઘરે હું, યોગીબા, પરમબા, દીદીની ઘરે દીદી, માહી, મારા મમ્મીની ઘરે મમ્મી, મારી ત્રણ બહેનો. એટલે અમારા ઘરમાં તો ઓલ ઓવર વુમન એમ્પાવરમેન્ટ જ છે. જો અમારું એક વુમન એમ્પાવરમેન્ટ સૂઈ ગયું છે માથે ચક્કી વાળીને અને બીજું સ્કેટિંગ ડાન્સ કરે છે. એટલે કહેવાય ને કે વુમન ડે જેવું કાંઈ હોતું નથી, કારણ કે વુમન વગરનો લગભગ એ કોઈ ડે જ નથી હોતો. ભગવાન એટલે તો જ્યારે દુનિયા બનાવી ત્યારે સ્ત્રી પુરુષ બંનેની રચના કરી. તો વુમેન્સ ડે સ્પેશિયલમાં આપણે બસ આટલું જ કહેવાનું છે. આજે છે ને યોગેશ્વરી બાએ એક મસ્ત કામ કર્યું. મને આખા ઘરમાં પોતા કરી દીધા અને બહુ મસ્ત પોતા કર્યા. મેં ધાર્યું નહોતું કે આટલા ચોખ્ખા પોતા કરી શકે. અને હવે બેન નાવા ગયા છે, અડધી કલાક છે, પાણી ચૂથે કે મને ગરમી થઈ ગઈ. આવું છે. અને અમારું તો રેગ્યુલર કામ, બેનને હિંચકાવો, હિંચકાવો, હિંચકાવો. આજ વુમન્સ ડે સ્પેશિયલ કરી દીધું મારી યોગીબાએ મને હેલ્પ કરી. देखो ये चंगू मंगू मेरी दोनों ने मैचिंग किया है।
એ પંગુ ચંગુ ચંગુ.
दोनों ने तो नहीं, हम चारों ने आज मैचिंग किया है। अट्ठे गट्ठे सब ने मैचिंग कर दिया। कोई प्लान नहीं था, जिसको जो पसंद था वो पहन लिया।
પરમેશ્વરી, એનો રૂમાલ છે યોગેશ્વરી આપણી પાસે. એ દીકો, ચોકી વાયરી, ચોકી વાયરી.
ફ્રેન્ડ્સ બોલાવે.
ચકી વાયરી. ગોલુ, એ ગોલુ, પડશો બે. યોગેશ્વરી, પડી છાસો.
બેસી જા પાછી.
એને સુવડાવી દે, બહુ બેસાડાય નહીં, હજી નાની છે.
હા, મમ્મી એમ કે નાની છે, નાની છે, મેં તે દઈ દે છે. દૂધ છે.
કેવી લાગે છે અલગ જ ચકલી વાયરી હતો. મોઢું નાનું છે પણ આ વિડીયો બહુ મોટો મોટો લાગે છે.
દીદી હું
બહાર ને અહીંયાથી આવી ગયા છે અમારા મોટા ઘરે. પરી દીદીની તબિયત ઠીક નહોતી 2 દિવસથી. એનો વિડીયો કોલ આવ્યો હતો કે આંટી, તમે આવો ને, પરમેશ્વરીને લઈ આવો ને. તો ગાડી મૂકવા આવતા હતા તો અમે પણ એની સાથે આવ્યા કે એને મળી લઈએ, તબિયત પાણી પૂછી લઈએ, પરમેશ્વરીને બધા જોઈ લઈએ. કારણ કે અમારે વચ્ચે પુલનું કામ ચાલુ છે ને તો બહુ બધેથી ફરી ફરીને આવવું પડે છે ગામમાંથી, એટલે બધાને આળસ થઈ જતી હોય છે આવવા જવામાં. તબિયત બગડી ગઈ છે વધારે. ભગીરથસિંહ બાર ગામથી આવી ગયા છે, તો ગાડી અહીંયા દેવાની હતી, ભાઈને બહાર જવું હતું તો ગાડી દેવા માટે અમે પાછા અહીંયા આવ્યા બહારથી સીધા. અને જો ખૂબ એટલે ખૂબ જ ખબર નહીં શેનો થાકોડો આટલો બધો લાગે છે મને. આવું તો મને ક્યારેય નથી થયું. પરમેશ્વરી બા રમે છે સામે હોલમાં. બધા હોલમાં પરમેશ્વરી બાને રમાડે છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરશું. Take care, good night, bye.